અરવલ્લી જિલ્લાના મેઘરજ નગરના પંચાલ રોડ પર આવેલા પવિત્ર કુટુંબ દેવાલય કેથોલિક ચર્ચ ખાતે નાતાલ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ઈસાઈ સમાજના લોકો દ્વારા સામૂહિક પ્રાર્થના કરવામાં આવી હતી. ફાધર કિરણભાઈ દ્વારા વિશેષ પ્રાર્થના થકી દુનિયામાં યુદ્ધમાં ઘેરાયેલા દેશો યુદ્ધ અટકાવી શાંતિ જાળવે અને સમગ્ર વિશ્વમાં શાંતિમય વાતાવરણ રહે તે માટે વિશેષ પ્રાર્થના કરવામાં આવી હતી. તેમજ તમામ સમાજ અને વર્ગ હળીમળીને રહે તે માટે પણ પ્રાર્થના કરી હતી. આ અંગે ફાધર કિરણ દ્વારા ઈસા મસીહના જીવન કવન, મૂલ્યો અને નીતિ વિશે ઉપસ્થિત ભક્તોને વિશેષ માહિતી આપવામાં આવી હતી અને નાતાલ પર્વ નિમિત્તે ચર્ચના ફરતે ગભાણ સહિતની ચીજોને પ્રદર્શિત કરી અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
આપ સર્વને નાતાલ પર્વ 2023ની હાર્દિક શુભેચ્છા. નાતાલ એ પ્રભુ ઈસુનો જન્મદિવસ છે અને પ્રભુ ઈસુ બેથલેહેમના એ ગમાણની અંદર જન્મ્યા હતા. તેમના માતા મરિયમ કુમારી હતા અને તેમના પાળક પિતા યોસેફે તેમને બેથલેહેમમાં એ ગમાણની અંદર જન્મ અપાવ્યો હતો. એ પ્રભુ ઈસુ એ શાંતિનો નાથ તરીકે આ જગમાં ઓળખાય છે. આજે અમે જ્યારે નાતાલની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે અમે આખા વિશ્વને માટે અને વિશેષ કરીને જ્યાં યુદ્ધો ચાલી રહ્યા છે ત્યાં શાંતિ સ્થપાય એના માટે ખાસ પ્રાર્થના કરી છે. પ્રભુ ઈસુની શાંતિ આ વિશ્વને, આ દેશને અને આ સમાજના દરેકે દરેક પરિવારને મળતી રહે એ જ અમારી પ્રાર્થના અને એ જ અમારી શુભેચ્છા. આપ સર્વને નાતાલ પર્વની હાર્દિક શુભેચ્છા.
GDC NEWS સાથે આશીષ વાણંદ, અરવલ્લી.